ઈષ્ટદેવ પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી સ્વામિનારાયણ, વડતાલ મધ્ય વિરાજમાન હરિકૃષ્ણ મહારાજ, આજના આ મહામહોત્સવ શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ, ભગવાન સ્વામિનારાયણ દ્વારા આચાર્ય પરંપરા સ્થાપનને દ્વિશતાબ્દી મહોત્સવ એ પ્રસંગે પરમ પૂજ્ય મહારાજશ્રીના ચરણોમાં દંડવત પ્રણામ સાથે જય સ્વામિનારાયણ વંદન. પૂજ્ય જ્ઞાન સ્વામી, પૂજ્ય નિત્ય સ્વરૂપ સ્વામી, પૂજ્ય સંતો, સૌ સંતોના ચરણોમાં દંડવત પ્રણામ સાથે વંદન. ભક્તો, આપણે ખરેખર ભાગ્યશાળી છીએ કે આજે સ્વામિનારાયણ સંપ્રદાય વિશ્વની અંદર, વિશ્વની દરેક દિશાઓમાં પ્રકાશિત થયો છે અને એ જ બતાવે છે કે ભગવાન સ્વામિનારાયણ એ સર્વોપરી હતા અને સર્વોપરી છે. ભગવાન સ્વામિનારાયણ 49 વર્ષ આ પૃથ્વી ઉપર રહ્યા છે. આજે પણ ભગવાન સ્વામિનારાયણ હયાત છે, એનું આ આપણને તાદૃશ્ય દર્શન થાય છે. શિક્ષાપત્રી એટલે વિશ્વનો અજોડ ગ્રંથ. શિક્ષાપત્રી પ્રમાણે જો ચાલે તો સરકારની અનેક યોજનાઓ, પોલીસ છે, કોર્ટ છે, ઘણું બધું બંધ થઈ જાય. શિક્ષાપત્રી પ્રમાણે સમાજ ચાલતો થાય તો વિશ્વની અંદર શાંતિ ફેલાઈ જાય. શિક્ષાપત્રી પ્રમાણે જો સમાજ ચાલતો થાય તો ભક્તોની અંદર ભગવાન પ્રત્યેની શ્રદ્ધા એ વિશેષ ને વિશેષ વધતી થાય. વિશેષ સમય નથી લેવો, પણ ખરેખર હું મારા જીવને ધન્યભાગી માનું છું કે આવા મહોત્સવની અંદર સેંકડો સંતોના દર્શન થયા, પૂજ્ય મહારાજશ્રીના દર્શન થયા, મહારાજશ્રીના પ્રવચનમાં શ્રવણનો લાભ મળ્યો. આપ સૌ ભક્તો પણ ખરેખર ભાગ્યશાળી ભાગ્યશાળી છો કે અંત સમયે જો આ ઉત્સવ, આ સંત, આ પરંપરા, આ મહારાજશ્રીનું સ્વરૂપ, આ ભગવાનનું સ્વરૂપ આપણને યાદ આવી જાય તો ચોક્કસ આપણે પણ ભગવાન સ્વામિનારાયણના ચરણમાં વાસ કરી શકીએ. ભગવાન શ્રી હરિના ચરણોમાં એ જ પ્રાર્થના કરું કે સ્વામિનારાયણ સંપ્રદાયની જે પ્રગતિ થઈ રહી છે એ વિશેષ ને વિશેષ થતી રહે. ખાસ કરીને આપણા ગુજરાતની પૂર્વ પટ્ટી આદિવાસી વિસ્તાર, જ્યાં ધર્મનું સ્થાપન ખૂબ ઓછું છે, અંબાજીથી લઈ અને ઉમરગામ સુધી એ વિસ્તારની અંદર પણ સંતોનું વિચરણ વિશેષ થાય એવી ભગવાન શ્રી હરિના ચરણોમાં પ્રાર્થના સાથે સૌને ખૂબ ભાવથી જય સ્વામિનારાયણ.